બધી નીતિનભાઈ ખજૂરભાઈ જાનીની છે. તમામ જમીન જુઓ, બાગ બગીચા આ બધું તમે જોવો છો, બંગલા બધું ગૌશરણમાં છે. એની જમીન મૂળ 8 થી 10 વીઘા છે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ ખજૂરભાઈ ખરેખર સોશિયલ મીડિયાની અંદર હવે તો એવું લાગી રહ્યું છે કે ભાઈ એમની એક પછી એક નવી નવી પોલો ખોલી રહ્યા છે. લોકો જેને ભગવાન માનતા હતા એ જ લોકો હવે ખજૂરભાઈની બુરાઈ કરવા પણ આવી ગયા છે. હવે અત્યારે જે તમે વિડીયો જોઈ શકો છો, આ વિડીયોમાં ગાયોને કાજુને બદામ ખવડાવી નાખી ખજૂરભાઈએ અને ત્યારબાદ એ જમી હતી એના ઉપર કબજો કરી નાખ્યો. આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. હવે આગળ ભાઈઓ તમને આગળ આખો આ વિડીયો બતાવવાનું છું, જેમાં આ જમીનમાં ખજૂરભાઈએ શું કર્યું છે અને જે ખજૂરભાઈ ઘર બનાવી રહ્યા છે તો ખરેખર એ ભગવાન થઈને ઘર બનાવે છે કે ખાલી ચોર થઈને ઘર બનાવે છે, એ સાહેબ તમને આખો આ વિડીયો બતાવું છું. એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે આપણે બધા લોકો અત્યાર સુધી ખજૂરભાઈને ભગવાન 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 માનતા હતા અને અત્યારે ભાઈ ખજૂરભાઈએ કોઈ એવો મોટો ખુલાસો નથી કર્યો. ખજૂરભાઈ આવીને બે શબ્દો કોઈને નથી કીધા. કીર્તિ પટેલ લગાતાર ને લગાતાર આરોપો નાખી રહ્યા છે. ખજૂરભાઈ પોતાના ઘરો લગાતાર ને લગાતાર બનાવી રહ્યા છે. તો અત્યારે એની વચ્ચે એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં જે ગાયોને કાજુને બદામ ખજૂરભાઈએ ખવડાવી હતી, એ ગાયોને કાજુને બદામ ખવડાવી ત્યારબાદ એ જે જગ્યા હતી એમાં ખજૂરભાઈએ કબજો કરી નાખ્યો છે. અને આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેથી કરીને ભાઈ આપણી ચેનલ છે આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી, કેમ કે સાહેબ સોશિયલ મીડિયામાંથી મને આ વિડીયો મળ્યો છે અને એટલા માટે જ હું તમને બતાવું છું. એટલે ખાસ કરીને મારી ચેનલ છે Alkesh modi official, આ વિડીયોની કોઈ જ પ્રકારની પુષ્ટિ કરતી નથી. હવે આગળ સાહેબ તમને આ વિડીયો બતાવવાનું છું, જેમાં કાજુને બદામ જે ગાયોને ખવડાવીને ત્યારબાદ શું કર્યું છે, આ તમે સૌથી પહેલાં વિડીયો જોઈ લો અને આવા જ વિડીયો જોવા માગો છો તો સાથે સાથે સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો.
તમામ જમીન તમે જોવો છો બધી નીતિનભાઈ ખજૂરભાઈ જાનીની છે. તમામ જમીન જુઓ, બાગ બગીચા આ બધું તમે જોવો છો, બંગલા બધું ગૌશરણમાં છે. એની જમીન મૂળ 8 થી 10 વીઘા છે. એમાં વાળેલી ડબલ જમીન વાળેલી છે. એ જ જમીન છે આ બધી જેમાં ગાયું કાજુ બદામ ને પિસ્તા ખાતી હતી એ જ જમીન છે. વિડીયોમાં બતાવવા મૂકળ એ બધું બતાવેલું છે, પણ હકીકત બધું ગૌશરણ ગાયોને પિસ્તા ખવડાવીને બધું વાળેલું છે. તો આ બધું આછંગ ગામમાં, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલીમાં આવેલું છે.